नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મધ્યપ્રદેશના ઉજ્જૈન જીલ્લાના તરાનામાં નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી. મધ્યપ્રદેશના ઉજ્જૈન જીલ્લાના તરાના ખાતે પાટીદાર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ શ્રી ઉમિયા માતાજી મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 1/2/2025થી તારીખ 7/2/2025 દરમિયાન ઉજવાઈ રહ્યો છે. જે અંતર્ગત પાટીદાર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ શ્રી ઉમિયા માતાજી મંદિરમાં શ્રી ઉમિયા માતાજી, શ્રી સરસ્વતીજી અને ભગવાન ઉમેશ્વર મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પંચકુંડી મહાયજ્ઞ સાથે તારીખ 1/2/2025થી તારીખ 7/2/2025 દરમિયાન વિવિધ ધાર્મિક અને સામાજિક પ્રસંગો જેવા કે પ્રાણ પ્રતિષ્ઠા, લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અનાવરણ, દાતાશ્રીઓના સન્માન, સામૂહિક વિવાહ, રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમો, મહાઆરતી, પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણાહુતિ, મહાપ્રસાદ જેવા વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. જે અંતર્ગત તારીખ 1/2/2025ના રોજ નવનિર્માણ પામેલ મંદિરમાં પ્રતિષ્ઠા થનાર શ્રી ઉમિયા માતાજીની પ્રતિમા પરિભ્રમણ સાથે વિશાળ કલશ યાત્રા યોજવામાં આવી હતી. આ ભવ્યથી ભવ્ય કલશ શોભાયાત્રામાં એક જ ડ્રેસ કોડમાં સંયમ શિસ્તબદ્ધ રીતે 2000 ઉપરાંત બહેનો કલશ યાત્રામાં સામેલ થઈ હતી. આ કળશ યાત્રાના 7 કિલોમીટરના કળશયાત્રા રૂટમાં પરિભ્રમણ કરતી શ્રી ઉમિયા માતાજી પ્રતિમા, શ્રી સરસ્વતી દેવીજી પ્રતિમા, શ્રી ભગવાન ઉમેશ્વર મહાદેવજીની પ્રતિમાઓનું ભવ્યાતિ ભવ્ય પુષ્પવર્ષા કરી સમગ્ર રૂટ ઉપર સર્વે સમાજજનો પુષ્પવર્ષા કરી સ્વાગત કરેલ, જેથી સમગ્ર રૂટ ફૂલોચ્છિત ચાદર બની ગયો હતો. શોભાયાત્રાનું ઠેર ઠેર વિવિધ સંગઠન, વિવિધ મંડળો, વિવિધ મહોલ્લાઓ અને દરેક સમાજ દ્વારા કલશ યાત્રાનું અને પરિભ્રમણ કરતી પ્રતિમાઓનું ઠેર ઠેર પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સમગ્ર કળશ યાત્રા દરમિયાન યુવા દુર્ગા વાહિની દ્વારા અખાડા દાવ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કળશ યાત્રામાં વિભિન્ન પ્રકારના ઢોલ નગારા, બેન્ડ બગી, ટ્રેક્ટર, જીપ સાથે વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનો, વડીલો સામેલ થયા હતા. આ ભવ્ય કળશ યાત્રામાંનું આયોજન અને સંચાલન યાત્રા પ્રભારી શ્રી બત્તીલાલ અને તેની સમગ્ર ટીમ દ્વારા બહુ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. કળશ યાત્રાના પાવન પ્રસંગમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ ધાર, જિલ્લા સંગઠન પ્રભારી શ્રી મનોહર કામદાર, શ્રી સુભાષ પાટીદાર સામેલ થયા હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અગાઉ શ્રી બ્રહ્માનંદ પાટીદાર અને તેમની સમગ્ર ટીમ શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝાથી તરાના 500 કિલોમીટર લંબાઈમાં પગપાળા પદયાત્રા દ્વારા મા ઉમિયાની અખંડ દિવ્ય જ્યોત લાવી તરાના નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિરમાં અખંડ દિવ્ય જ્યોત અર્પણ કરી હતી. આ સમગ્ર મહોત્સવમાં ઉમિયા પાટીદાર સમાજ સેવા ટ્રસ્ટ તરાના અધ્યક્ષ શ્રી પ્રહલાદસિંહ નાયક, ઉપાધ્યાય શ્રી જગદીશચંદ્ર પટેલ, શ્રી મદનલાલ પાટીદાર, કોષાધ્યક્ષ શ્રી ચંદ્ર શ્રી બ્રહ્માનંદ પાટીદાર, શ્રી ગોપાલકૃષ્ણ પાટીદાર, શ્રી મનોહર પાટીદાર, શ્રી કૈલાસચંદ્ર પાટીદાર, શ્રી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિ અધ્યક્ષ શ્રી ઘનશ્યામ પાટીદાર અને સમગ્ર સમિતિ પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા, GPMC News 24×7 LIVE.
ગરબો રે મા કાલીને રમતો, ગરબો રે મા કાલીને રમતો.
करके शुद्धिकरण होगा। यहाँ अपन एक बाल्टी भर के रखांगा गौमूत्र की। ठीक है साहब, बोलिए उमिया माते की जय। चलिए खड़े हो जाइए, अपनी पूजा की थाली वगैरह ला करके। हाँ, किसी माता बहन का पर्स बटुआ गुम चुका है, समिति से आकर के संपर्क करें और अपना बटुआ प्राप्त करें। चलिए, हाँ, साउंड वाले भैया कौन है? साउंड वाले भैया कृपया यहाँ आवे, साउंड की व्यवस्था थोड़ी जोड़ना है।
જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા,
अपने अपने भगवान, पूजा की थाली, जल का लोटा, आसन, संकल्प की सुपारी देना है ना अभी, ठीक है।
જય
जय जय उमिया, जय जय उमिया, जय जय उमिया, जय हो।
મંદિરની એક બે સારા.
अग्नि स्थापना का कार्य भी होगा, क्योंकि अग्नि का वास आज ही है प्रभु के ऊपर, इसलिए आज आपको थोड़ा विश्राम कम ही मिलेगा।
આ સાઈડનું લઈ લે, ચારે બાજુ, આ બાજુ આયા, આ બધા બેઠા છે.
और कल से हमारा जो पूजन का क्रम रहेगा, 8 बजे पूजन आरंभ हो जाएगा कल से। और उसके पश्चात में 10 बजे आपको चाय पीने को छुट्टी मिलेगी 10 मिनट के लिए। ये कल का शेड्यूल बता रहा हूँ। उसके पश्चात 10 मिनट में वापस आपको आना है और फिर 11:30 10:45 बजे के लगभग फलाहार करने का, मतलब जो कथा के 2.5 घंटे का विश्राम है वो मिलेगा। उसके बीच में।